વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભા ચૂંટણીના સાતમા અને છેલ્લા ચરણની સીટ માટે ચૂંટણી પ્રચાર પૂરો થયા બાદ તમિલનાડુ જઈ શકે છે. પીએમ મોદી તમિલનાડુ પહોંચી કન્યાકુમારી સ્થિત વિવેકાનંદ રોક મેમોરિયલ પહોંચીને ધ્યાન કરી શકે છે. સાતમા ચરણમાં 57 લોકસભા સીટ માટે 1 જૂનના રોજ મતદાન થવાનું છે. આ સીટો માટે ચૂંટણી પ્રચાર 30 મેની સાંજે 5 વાગ્યે બંધ થઈ જશે. સૂત્રો પ્રમાણે ચૂંટણી પ્રચાર બંધ થયા બાદ પીએમ મોદીનો 30 મેની રાત્રે જ તમિલનાડુના કન્યાકુમારી પહોંચવાનો કાર્યક્રમ છે. જાણકારી પ્રમાણે પીએમ મોદી 31 મેના રોજ વિવેકાનંદ રોક મેમોરિયલ જઈ શકે છે. 31 મેના રોજ આખો દિવસ પીએમ રોક મેમોરિયલ પહોંચી ધ્યાન કરી શકે છે. આ પહેલા જ પીએમ મોદીની 30 મે ગુરુવારે પંજાબમાં સભા પણ છે. પીએમ મોદી 30 મેના રોજ પંજાબના હોશિયારપુરમાં ચૂંટણી જનસભાને સંબોધિત કરશે. પંજાબમાં ચૂંટણી સભા પછી પીએમ મોદીનો તમિલનાડુ જવાનો કાર્યક્રમ કે જ્યાં તેઓ રાત્રે આરામ પણ કરશે. જો કે પીએમ મોદીનો 31 મે અને 1 જૂનનો ઓફિશિયલ કાર્યક્રમ હાલ જાહેર થયો નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.